ઝારોલાની સેવાભાવી સંસ્થામાં સાંજ દ્વારા ગામના ધોરણ દસ અને બારની તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું. ગામના ચૌદ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા. જોઈએ આ એક રિપોર્ટ. સેવા હી પરમો ધર્મ, આ પંક્તિને ઝારોલાના સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ ઉર્ફે સાંજ દ્વારા ખૂબ સાચી રીતે સાર્થક કરાય છે. ભગવાને મને ઘણું આપીને બીજાને મદદ કરવા માટે યોગ્ય બનાવ્યો છે ત્યારે મારી ફરજ છે કે હું વધુ મહેનત કરી, વધુ પ્રાપ્ત કરી, વધુમાં વધુ લોકોને મદદરૂપ બની ભગવાનનું કાર્ય કરું. આવી ઉમદા ભાવના ધરાવનાર ઝારોલાની સંસ્થા સાંજ દ્વારા આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલ ગામ ઝારોલા ગામની હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા અને તાજેતરમાં બોર્ડની પરીક્ષામાં ધોરણ દસ અને બારમાં પ્રથમ ત્રણ નંબર પ્રાપ્ત કરનાર તેમજ ઝારોલા ગામમાં રહેતા અને અન્ય સંસ્થામાં અભ્યાસ કરતા ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓને રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. ઝારોલાની હેતી પટેલ કે જે બાર વિજ્ઞાન પ્રવાહમાં એક ગ્રેડ પ્રાપ્ત કરી ગામનું ગૌરવ વધાર્યું હતું, તેની વિશિષ્ટ સન્માન કરાયું હતું. શાળાના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલ વિદ્યાર્થીઓનું સન્માન અને તેમને પ્રોત્સાહન પૂરું પાડવા બદલ ટ્રસ્ટના મુખ્ય ટ્રસ્ટી શંભુભાઈ પટેલ વિદ્યાર્થીઓને જીવનમાં એક ધ્યેય નક્કી કરી એને કોઈપણ સંજોગોમાં પૂરું કાર્ય કરવા હાથ થાક્યા નિરાશ થાય વગર સતત પ્રયત્નો કરવા જણાવ્યું હતું. તેમજ ભવિષ્યમાં યોગ્ય પ્રાપ્ત કરે બીજાને મદદરૂપ થવાની સતત ભાવના રાખવાથી ભગવાન ચોક્કસ તેમને મદદ કરશે તેમ જણાવ્યું હતું.
એક મોટિવેશન આવે કે કશું કરવું છે, તો મોટિવેશનના ઇન્જેક્શન નહીં મળતા, એ ખરેખર આપણામાં એક ઇન્સ્ટિંક્ટ એવી ઊભી થાય કે જેનાથી આપણે પ્રેરિત થઈએ. પણ એ પ્રેરણા આપનાર આપણું ફેમિલી, આપણું ફ્રેન્ડ સર્કલ, આપણા ટીચર્સ અને આપણા જે ગોડફાધર કે જે એક વ્યક્તિ આપણી લાઈફમાં એવો હોય છે કે આપણે ઘણીવાર રોલ મોડેલ કહીએ છીએ. તો આ ત્રણ ચાર વસ્તુ એવી હોય છે કે જે આપણને પ્રોત્સાહિત કરે અને એ પ્રોત્સાહન નીચે આપણે કામ કરતા હોઈએ છીએ. સાહેબે એવું કહ્યું કે એક ઇનામ વસ્તુ છે એવી કે જેનાથી બી પ્રોત્સાહન મળે છે. બહુ સાચી વાત છે કે જ્યારે આપણી
અમારા માતા પિતાની ઈચ્છાઓ પૂરી કરી શકીએ એ આશાથી જ અમે આ પરિણામ પ્રાપ્ત કર્યું છે અને હું અમારા બધા શાળા પરિવાર તરફથી એમનો આભાર માનું છું. મારે આગળ એમબીબીએસમાં કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર બનવાની ઈચ્છા છે, પણ મારા માતા પિતાની એટલી આર્થિક પરિસ્થિતિ નથી કે હું એ કરી શકું. તો હું ટ્રસ્ટને એવી વિનંતી કરું છું કે એ કોઈ પણ સંસ્થા મને એવી મદદ કરે કે.